तहसील शाहबाद, जिला बारा।
જય ભીમ, જય કાશીરામ.
आप यदि मेरी आवाज सुन रहे हैं तो सूचना केंद्र नंबर एक पर आपके साथी गजराज, पुलिस और पुलिस आपका इंतजार कर रहे हैं।
તો મિત્રો, હું અત્યારે ઊભો છું એક્ઝેક્ટ મારી પાછળ આપણા મહાપુરુષ, યુગ પુરુષ, જેને બહુજન સમાજને એક કાતરે બાંધવાના જેને પ્રયત્નો કર્યા છે એવા બાબા રામદેવની જે સમાધિ સ્થળ છે Ramdevda, ત્યાં ઊભો છું. પરંતુ દુઃખ સાથે કહેવું પડે છે કે અહીંયા એક વાત સ્પષ્ટ જાણવા મળી છે, સ્પષ્ટ જાણવા મળી છે કે અહીંયા જે લોકો આવે છે એ લોકો ફક્ત ને ફક્ત બે કોમ્યુનિટીના લોકો આવે છે. આવડો મોટો રામાપીરની એમ કહેવાય છે કે આપણે એના વારસદાર હોઈએ. બુદ્ધ પછી જો કોઈ ક્રાંતિ કરી હોય અને બુદ્ધ પછી જો કોઈ આ વિચારધારાને આગળ ધપાવી હોય, જેને બહુજન હિતાય બહુજન સુખાય, આપણે સાદી ભાષામાં કહીએ તો અઢારે આલમને એક કરવાના જેને પ્રયત્નો કર્યા હોય છે એ આપણા બાબા રામદેવ છે. તો મારો કહેવાનો મતલબ એ છે, મેં અહીંયા જે નિહાળ્યું, મેં અહીંયા જે જોયું એ ફક્ત ને ફક્ત આદિવાસી માલધારી સમાજ, એટલે કે આપણો Bharwadsamaj, આદિવાસી સમાજ અને અનુસૂચિત જાતિ સમાજ, આ સિવાય કોઈ લોકો અહીંયા આવતા નથી. કોઈ વાણિયા બ્રાહ્મણ જે આપણે પછાત ગણે છે, જે કોઈ ફક્ત ને ફક્ત બે કોમ્યુનિટી, એક Bharwadsamaj, એક આદિવાસી સમાજ અને એક અનુસૂચિત જાતિ સમાજ, આ ત્રણ કોમ્યુનિટી સિવાય આવડો મોટો જેને એમ કહેવાય કે ભારત દેશમાં અઢારે આલમને એક કરવાના, એક તાતરે બાંધવાના જેને પ્રયત્નો કર્યા હોય, આ આ સદીની પણ આવનારી જે સદી છે ત્યારે જ્ઞાતિ જાતિના ભેદ જેને કોઈએ મિટાવ્યા હોય, જેને ચમત્કાર રૂપી જેને બતાવી દીધું હોય કે અમે પણ ઇન્સાન છીએ, જેને માનવતાના ધર્મ, માનવતા શું છે, માનવતા શું કહેવાય એ જેને શીખવાડ્યું હોય એ બાબા રામદેવ છે. પણ દુઃખ સાથે કહેવું પડે છે કે આવડા મોટા મહામાનવને જુદ લોકો જે પોતાની વિચારધારા, જેને એમ કીધું કે આપને જીવન જીવવાની રાહ બતાવી છે, જેના પાઠના માધ્યમથી એમ કહેવાય છે કે ઘટમાં છે એ પટમાં બેલી અને આપને સમજાવવાની વાત કરે કે આ શરીરની જે નવ ઇન્દ્રિયો છે, જે કોઠા છે, અને એના સિવાય આ સંસારમાં બીજું કાંઈ નથી, જેને સત્ય શીખાડી દીધું છે એ સત્ય ને જેને એમ કહેવાય કે આ ભારત દેશમાં ઉજાગર કર્યું છે અને ભારતને એક નવો રાહ બતાવ્યો છે કે ભાઈ માનવ ધર્મ છે એ પરમો ધર્મ છે, એનાથી બીજું કોઈ વિશેષ છે નહીં. તો દુઃખ સાથે કેવું પડે છે, આજે હું ઊભો છું પોકરણગઢ, એટલે પોકરણગઢમાં ખાસ કરીને Ramdevda બાબા રામદેવજીની સમાધિ ઉપર, કે જેને હરજી ભાટીથી લઈ ડાલીબાઈ અને ડાલીબાઈથી લઈ અને જેને આ પીર પેગમ્બર ઓલિયાઓને જેને પોતાનો એમ કહેવાય કે વાસ્તવિક પરિચિત પરિચય આપ્યો છે કે આ શરીરની અંદર શું રચના છે, આ પ્રકૃતિની અંદર શું રચના છે.
એ રચનાના ભાગરૂપે જેને જીવન મંત્ર બતાવ્યો છે એવા આપણા મહામાનવને આ તલ કોમ્યુનિટી સિવાય કોઈ ચોથી કોમ્યુનિટી આ નથી, આ બિલોંગ કરતી, આને નથી એક્સેપ્ટ કરતી. આ દુઃખની વાત છે. તો આવનારા સમયમાં આપણા માલધારી સમાજ, એસટી સમાજ અને ઓબીસી સમાજે જાગવાની જરૂર છે અને આપણે એક આપણું વજૂદ શું છે એ એક જોવાની જરૂર છે કે આ દેશમાં કઈ રીતે જ્ઞાતિવાદ છે, જાતિવાદ છે, જે બહારના જે આર્યો છે, બ્રાહ્મણો દ્વારા જે આ જાતિવાદની પ્રથા છે એ આપને શીખવાડવામાં આવી છે. એના માટે આપણે સતર્ક રહેવું જોઈએ. તો આવનારા વિડીયોમાં નવા બ્લોગ સાથે મળશું. જય ભીમ, જય ભારત.